જોઈ શકો છો મિત્રો, આ બધા બળદ શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જોવો, આપણી પાસે અત્યારે એકસો ચાલીસથી વધારે બળદ છે. પણ બધાને ખાસ વિનંતી કહી દઉં, હવે વાવણી ટાઈમ આવ્યો છે ને એટલે બધા ખેડૂતોને બળદ સાંભળે છે. મારે રોજના આઠથી દસ ફોન આવે છે કે બળદ હાંકવા જોશો, હાંકવા જોશો. ઘણા અહીંયા રૂબરૂ આવે છે, તો કોઈ ધક્કો ન ખાતા, કોઈ ફોન ન કરતા. પાછા ફોન કરીને એમ કે ફલાણા ભાઈ અમને આમ વાત મળીને આમ વાત મળીને. આપણે બળદ આશ્રમ ચાલુ કર્યો દસ સાડા દસ મહિના થયા છે હજી, પણ અત્યાર સુધીમાં કોઈને અહીંથી બળદ હાંકવા માટે ખેડૂતને આપ્યો નથી. વ્યવસ્થિત બળદ હોય થોડાક તાજા તો એ આપણે કોબડી ટ્રાન્સફર કરવી છે, તો કોબડીથી નહીં કોઈ ખેડૂતોને બળદ આપતા નથી. એક વખત અહીંયા આશરો લઈ લીધો એટલે પછી જીવે ત્યાં સુધી અહીંયા જ રહે છે. એટલે મહેરબાની કરીને મિત્રો હે ને કોઈ ફોન ન કરતા કે બળદ અમારે પૈસા દેવા છે આ તે. તમને અત્યારે સાંભળે છે, અમને ખબર છે. બાકી તમને બધાને તાણ પડે હાસવતા. બે મહિના બેલો હાંકવો હોય ને ત્યાં સુધી તમને મજા આવે, તો એ બળદની યાદ આવે છે. શબ્દો થોડા કડવા લાગશે, પણ આ છે ને અમારે રોજ ફોન આવે છે અને રૂબરૂ ધક્કા ખાય છે, એટલે ખાસ કોઈ ધક્કોય ન ખાતા અહીંયા. અહીંથી બળદ આપતા નથી. એક વખત અહીં બળદ આવી જાય ને તો ખાસ મિત્રો વિડીયો શેર કરી દેજો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં જઈશો? તો ફરીવાર મળી ગયા છે એવી નવા વ્લોગમાં. પાછળ જે બળદ દેખાય છે ભગત, એનું આજ ઓપરેશન થઈ ગયું છે. તમને વ્યવસ્થિત બતાવું બધું. ભગત મળ્યા છે ખાવા વ્યવસ્થિત, ફર્સ્ટ ક્લાસ ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. પછી નવા મહેમાન આવ્યા આજે અમારા બાજુનું ગામ ભલગામ ને એક બળદ રખડતો તો એ લોકો મૂકી ગયા. સેવાભાવી લોકોનો ખૂબ ખૂબ આભાર. બીજા એક ભગત આવ્યા છે કાલે. આ આ આ બળદ ક્યાંથી આવ્યો રાજુ? આપણે મેળીથી, મેળી મેળી તરવડા ત્યાંથી બળદ આવ્યો છે. ખરવા છે, પગમાં જીવડા પડ્યા છે. આપણે ટ્રીટમેન્ટ કરી નાખી છે. એટલે એ લોકોનો ખૂબ ખૂબ આભાર કે ફોન કર્યો. આપણે કીધું કે ભાઈ મૂકી જાઓ, ટેમ્પા ભાડું આપી દેવું, પણ એ ભાઈ પોતે મૂકવા આવ્યા. ટેમ્પા ભાડું એણે આપી દીધું હતું ને બધું કામ જોઈને એણે પાછા હજાર રૂપિયા આપણને દાનમાં આપ્યા. એટલે એવા માણસો મળે ત્યારે આપણને હિંમત મળે છે. બાકી ઘણી વખત જેટલા સારા માણસો મળે છે ને એથી તો વધારે ઓલા લોકો મળે છે. કાંઈ વાંધો નહીં, રહેવાનું જ છે આપણે. એટલે ધીમે ધીમે બધા આમાં કડવા અનુભવ થતા હોય, સારા માણસો હોય ખરાબ હોય એવું છે. એટલે પણ ક્યારેક ક્યારેક એવા અનુભવ થાય છે કે ભાઈ ક્યાંક બળદ રખડતો હોય અને આપણે ફોન કરવીને ભાઈ તમારા ગામમાં એક બળદ છે તો ટેમ્પામાં ચડાવીને મોકલી ગયો, અહીંથી ભાડું આપી દેવું, તો એ લોકો તસદી નથી લેતા. એમ કે અમારાથી ન ચડે ના ને તેન, તો હું તમારા બધાના જમીર મરી ગયા છે, તમારાથી બળદ ટેમ્પામાં ચડે કેમ નહીં, તમે ટ્રાય તો કરો.
એટલે ત્યારે એવા કડવા અનુભવ થાય છે ને મિત્રો, તો એ એમ થાય કે માનવતા હાવ મરી ગઈ છે. અને ક્યારેક ક્યારેક લોકો આ રીતના મૂકવા આવે છે. જે આજ ભલગામથી બળદ આવ્યો એ કંઈક ઊંડી ખાઈમાં પડી ગયો હતો, એ લોકોએ બે ત્રણ દી બહાર જેસીબીથી કાઢીને બે ત્રણ દી અહીંયા સેવા કરી, ઊભો ન થઈ શકતો. પછી ઊભો થઈ ગયો એટલે પછી આજે ટેમ્પામાં ભરીને મૂકી ગયા. એનું ભાડું પછી આપણે આપી દીધું. ત્યાંથી એક ભાઈએ કીધું તું આપી દે, પણ એ એ લોકોએ એટલી મહેનત કરી, જેસીબી બોલાવીને બહાર કાઢ્યો ને એ ભાડું આપ્યું. એટલે પછી આપણે એટલો અહીંથી બળદ આશ્રમ તરફથી સહયોગ કરવી છે, જેથી લોકોને પછી બીજી વાર ઓલું ન થાય એમ. તો તમને બધા મિત્રોને વિનંતી કરું છું કે સપોર્ટ કરજો, જેથી આવી બધા બીમાર ગૌવંશ છે, બળદ છે. નંદી મહારાજને પણ સારું છે હવે. આ વાસડી પગ આપણે ઓપરેશન કર્યું એનું આજે ડ્રેસિંગ કરવાનું છે. નંદી મહારાજને ખરિયું ઉલાહેલું છે, એનું ડ્રેસિંગ કરવાનું છે. ઓલી ગાયને તો આપણે ચરબી લગાડવી છે એટલે એનું કંઈ ઓપરેશન કરવું નહીં પડે. જે મરી ગયેલ ગાય બળદ હોય ને એને જે પેટમાંથી ઓલી ચરબી નીકળે ઘી ટાઈપનું, એ સારું કામ કરે, તો એને ઓપરેશનની જરૂર નહીં પડે એવું લાગે છે. બાકી જુઓ માણકી, શિવાની, બાવળીને રોજી કુકડા જો નિરાંતે બેસી ગયા છે. બપોરનું ટાણું છે, બીજા રખડે અંદર ઠાણિયામાં. ઈંડા આપવાનું ચાલુ જ છે હો મિત્રો. લગભગ સાત ઈંડા થઈ ગયા છે આપણા મોરલા. આ ગમાણમાં જ ઈંડા આપે છે રોજ, બપોર વચ્ચે આપશે. આમાં બે મુરગી ઈંડા આપવાનું ચાલુ કર્યું. કાલે એક બીજી રોજીના ઠાણિયામાં આપી દીધું હતું, એ તો ધ્યાન ગયું, નકર તો ઓલી માણકી શેપી નાખત, ટૂંકમાં ફૂટી જાત. ખાસ વાત કરી દઉં મિત્રો, તો ગોડાઉનનું કામ એટલે પૂગ્યું છે. આપણે અંદર કેસીસું મળ્યું છે બનવા બગસરા, ત્યાંથી બધું કમ્પ્લીટ થઈને આવશે. અહીંયા ચોંટાડવાનું રહે. એમાં પાછું હમણાં રજા ગઈ બે ત્રણ, ભીમ અગિયારસની રજા ગઈ, એટલે એ વાર તહેવારની પાછી રજા ગઈ, બધું એવું છે. એટલે સપોર્ટ કરજો, તમારો જેટલો સપોર્ટ હશે એટલું કામ આગળ થાય, નકર જેટલું બનશે એટલું આપણે બનાવવાનું. અત્યારે તો ખાલી આપણે ત્રણ સાડા ત્રણ લાખનું કોટેશન ઓલો બજેટ છે આપણી પાસે. એમાં બે લાખ ને એકાવન હજાર પ્રેરણા ગૌ સેવા ગ્રુપ દ્વારા એ લોકો આપવાના છે, અને આપણે સિત્તેર હજારનું ખાતર થયું છે, એટલે એવું છે. અને ત્રીસક ત્રીસ બત્રીસ હજારના દાતા બીજા હતા, એટલે લાખ ઈ ને અઢી, એટલે સાડા ત્રણ લાખ ટોટલ થશે, ત્રણ ને એકાવન આપણી પાસે. તો એમાં જેટલું થાય એટલું કરવાનું છે. પતરા તો નહીં સડે, એમાં તો ખાલી સ્ટ્રક્ચર ઊભું થાય. એટલે સપોર્ટ કરજો મિત્રો. તો હું છે આ નીણ બધી હચવાઈ જાય. અડધો પાલન કાગળ જો ઉડીને વી એવું સીરી નાખ્યો બધો.
તો પછી એ આપણા ભાઈ આપણે તો થાય એટલી મહેનત કરવાની છે. બધા બળદ તમને દેખાડી દઉં અંદર જઈને. બધા મળ્યા છે નીણ ખાવા. કાલે મકાઈ એવી હતી સરંભડાથી, અને પરમ દિવસે લીલું ઘાસ આવ્યું હતું અમારે હાપરથી. પણ હમણાં વિડીયો ઉતારવાનો ટાઈમ નથી રહેતો, એટલે જો બધા બળદ નીરાય તે આનંદ માણે છે. જો ઘણા સમયથી બળદ નો વિડીયો આપણે બનાવ્યો નહોતો, ખાલી હમણાં ઘોડીઓ ઠાણ દીધા, ઘોડીઓના વિડીયો હાલતા. અત્યારે આપણી પાસે લગભગ આજનો બળદ આવ્યો ને લગભગ એકસો ને તેતાલીસ બળદ થયા, એકસો ચાલીસ હતા બરાબર. એટલે કાલે બે બળદ આવ્યા, એટલે રોડ ઉપરથી જ હવે લેવી છે. ઘર ઘરાવ બળદ લેવામાં હમણાં સ્ટોપ કર્યો છે, કારણ કે ચોમાસું આવે છે કે પછી ક્યાંક રોડ ઉપર બળદ હેરાન થતા હોય લેવા પડે. એટલે આપણી પાસે હજી આઠ દસ બળદની જગ્યા છે, એવું નથી કે જગ્યા નથી, પણ થોડુંક ચોમાસું આવે છે એટલે પછી ખોટું હેરાન થાય, કીચડ થાય ને એવું, એટલે આપણે લિમિટ માત્ર રાખી છે. પછી આગળ જો બધાનો સપોર્ટ હશે તો હજી આપણે શેડ નવો ઊભો કરશું. બળદ રાખવામાં આપણે થાકતા નથી, પણ જેવો બધાનો સપોર્ટ અત્યાર સુધી જેટલો સપોર્ટ કર્યો મિત્રો એવો સપોર્ટ કરતા રહીજો. તો મિત્રો કોમેન્ટ આવી હતી એક ભાઈની કે આપણે વાત કરી હતી આગળના વ્લોગમાં, રોજી લાલ કલરની હતી. વાહ ભાઈ વાહ, જોવો કુકડાએ બાંગ નાખી હો. એટલે વાત કરતો તો રોજી જ્યારે જૈનમી ને ત્યારે લાલ કલરની જ હતી બરાબર. તો એ અત્યારે આમાં વચ્ચે તમને ફોટો નાખું છું. અત્યારે જો શિવાની બેન હુતા છે, માણકી પાંદડીએ છે, લાંઘે છે. શિવાનીને થોડુંક શું છે ઉંદરડા અડી ગયા હતા, રૂવાટી ખાઈ ગયા છે. નાની હતી ને ઝીણકી દસ પંદર દીની તઈ ફૂંક મારી મારીને ખાય, આને ખબર પડે નહીં, ઉંદરડાને મજા આવે. જોવો બે બેનું લાંઘે હે હો, આમ જોવો નજારો કઈ ઘટે નહીં એવો, આમ જોવો વાહ મોજ વાહ. એટલે તમને રોજીનો ફોટો બતાવું છું. તો મિત્રો જો આ જે લાલ કલરની વસેરી દેખાય ને એ છે અત્યારે આપણી પાસે જે હાલ રોજી છે ને એ પચકલ્યાણ છે, પણ ફોટો શું છે આમ ઊભો રાખીને ફોનમાં પાડ્યો હોય ને એટલે પાછળના પગની એક ફોટો કપાઈ ગયો છે બરાબર. બાજુમાં રહી રોજી એ આપણી રોજી છે એની માં છે, અને આ લાલ વસેરી રોજી એમાંથી પાછો કલર ફેર્યો એટલે એ તમને જો આ ફોટામાં કહું, આમાં ફોટો કપાઈ ગયો છે, જો ચારેય પગ ધોયેલા દેખાય છે બરાબર. મેલી રોજી થઈ છે.
અને એમાંથી ને પાછો કલર ફેર્યો છે, તો એ ફોટો એ પાછળ તમને આપું. એટલે આ ઘોડી હોય ને, ઘોડી કે ઘોડો ટૂંકમાં વછેરું, એ કલર ફેરવે જ, બધા વડીલોને ખ્યાલ હોય. જો તમને પાછું બતાવું, એમાંથી પછી આ રીતની રોજી થઈ, એમાંથી આપણી પાસે જે હાલ છે પરફેક્ટ રોજી એ, તો કમ્પેરિઝન કરજો મિત્રો કે માણકી અત્યારે જે રોજીની વછેરી છે એ સેમ ટુ સેમ આ રીતની જ છે, બરાબર. ફોટા વ્યવસ્થિત નથી આમાં બતાવી શકો તમને. જો પાછળ માણકીનો ફોટો તમને નાખું ને રોજીનો, તો જો આ માણકી છે સેમ ટુ સેમ, બરાબર. બે માં દીકરી સેમ ટુ સેમ છે, મને કંઈ ફરક નથી લાગતો. બસ કોમેન્ટ કરજો કે ભાઈ માણકી કલર ફેરવશે કે કેમ. મને તો એવું લાગે છે કે કદાચ ભવિષ્યમાં રોજી થઈ જાય, શિવાની કદાચ માકડી થઈ જાય એવું લાગે તો કોમેન્ટ કરજો મિત્રો.